રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પીએચડીની પ્રક્રિયાને લઈને જે વિવાદ ચાલી રહ્યો છે, 2 દિવસ પહેલાં જ અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના રજિસ્ટ્રારને આ બાબતે આવેદન આપી અને ઉગ્ર રજૂઆત કરી હતી કે ભાઈ, પ્રવેશ પ્રક્રિયા તદ્દન નિયમોની વિરુદ્ધ ચાલુ છે. તમે પોતાના ઘરના નિયમો મુજબ પોતાના મળતિયાને ઘુસાડવા માટે આવી રીતના પ્રવેશ પ્રક્રિયા ન હોય. અમે તત્કાલ આ બાબતે કુલપતિને અને જવાબદાર વ્યક્તિઓને રજૂઆત કરી હતી. તેમ છતાંય મોટાભાગના ભવનોની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને તેમના મળતિયાઓએ પ્રવેશ મેળવી ચૂક્યો છે. ત્યારે અનેક ઉમેદવારો અને અનેક વિદ્યાર્થીઓને એમની ફરિયાદ મળી છે કે ભાઈ, પ્રવેશ પ્રક્રિયામાં બધું નિયમ વિરુદ્ધ થયું છે, અનેક ગેરરીતિઓ થઈ છે, સરકારના નિયમોનું જે પાલન કરવાનું તે થયું નથી. સરકારની યુજીસીની ગાઈડલાઈન છે કે કોઈપણ ભવનની અંદર ડીઆરસીની અંદર કોઈપણ ફેકલ્ટીના ડીન હાજર હોવા જોઈએ. સાયન્સ ફેકલ્ટી અને આર્ટ્સ ફેકલ્ટીના અંદર ડીન હાજર જ નહોતા અને પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ કરી લીધી. કોમ્પ્યુટર સાયન્સમાં 8 બેઠક હતી, પ્રવેશ માત્ર 2 જ વિદ્યાર્થીઓને આપ્યો. અનામત રોટેશન અને દિવ્યાંગોની જે રિઝર્વ સીટ હોય એ પ્રમાણે આ લોકોએ નિયમનું પાલન કર્યા વગર જનરલ સીટોના વિદ્યાર્થીઓને એડમિશન આપી દીધા. આવી અનેક બાબતો છે. જર્નાલિઝમની અંદર પોતે પીએચડીના જે અધ્યક્ષ હોય એ પોતે પીએચડી કરેલ નથી. ભવનને અધ્યક્ષ પીએચડી કરેલ ન હોય તો તે વિદ્યાર્થીઓને કઈ રીતના ડિસાઇડ કરે કે આને મારે એડમિશન આપવું કે ન આપવું? આવું ઘણું બધું ગેરરીતિઓ થઈ છે. તેને લઈ અને આજે અમે કુલપતિને રજૂઆત કરવા આવ્યા છે. કુલપતિ છેલ્લા અઠવાડિયાથી પોતાની ચેમ્બરમાં નથી આવ્યા, કારણ કે પોતે અને યુનિવર્સિટીના સત્તાધીશો વાંકમાં છે. આજે અમે કુલપતિને જે શોધી આપે એમનું 1111 રૂપિયાનું ઇનામ જાહેર કર્યું છે અને કુલપતિના ચેમ્બરની બહાર બોર્ડ મરાવવાના છે કે યુનિવર્સિટીના કુલપતિ ગુમ થયેલ છે. જે શોધી આપે એમને 1111 રૂપિયાનું ઇનામ આપવાના છે. અને 2 દિવસ અગાઉ જ અમે મેરિટ લિસ્ટની હોળી કરીને ઉગ્ર વિરોધ કર્યો હતો, પણ આ ઝાંડી ચામડીના સત્તાધીશોને કોઈ પણ જાતનો ફરક પડતો નથી. એટલે ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત માટે શરમજનક છે. હંમેશા વિવાદોમાં રહેવાની આ લોકોને એક ટેવ પડી ગઈ હોય તેમ કોઈને મીડિયા સમક્ષ આવીને જવાબ આપવા કોઈ સક્ષમ નથી.